નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો એક બાજુ લોકસભાની ચૂંટણીની તારીખો ક્યારે પણ જાહેર થઈ શકે છે તેને લઈને પણ ક્યાંક શક્યતાઓ વર્તાઈ રહી છે. આગામી લોકસભાની ચૂંટણીની જાહેરાત તેર માર્ચ પછી થઈ શકે છે. ચૂંટણી પંચની ટીમ હાલ વિવિધ રાજ્યોની મુલાકાત પણ લઈ રહી છે. વિવિધ રાજ્યોમાં ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે, જેમાં ઈવીએમ અને વિવિધ રાજ્યોમાં સુરક્ષા અને સલામતીના પગલાઓની પણ સમીક્ષા તેઓ કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી ચૂંટણી પાંચથી સાત તબક્કામાં યોજાય તેવી શક્યતાઓ છે. અરબી સમુદ્રમાં માછીમારોની બોટોનો ઉપયોગ ક્યાંક ડ્રગ્સની આપલે કરવા માટે પણ જોવા મળતો હોય છે, જેને અનુલક્ષીને પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ત્રણસો કરોડના ડ્રગ્સનો પર્દાફાશ પણ થયો હતો. સાથે સેટેલાઇટ ફોનના આધારે તેમના આકાઓ સુધી પહોંચવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે.
Gujarat નો દરિયાકાંઠો અને અરબી સમુદ્ર ફરી પાછો આવ્યો છે ચર્ચામાં. આ જ અરબી સમુદ્રમાંથી સ્થાનિક કુબેર બોટનો ઉપયોગ કરી આતંકીઓએ મુંબઈને હચમચાવ્યું હતું, ત્યારે આજે ફરી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ અને ઉદ્યોગપતિ એવા જીતુ કુહાડાએ જણાવ્યું હતું કે તેમની બોટનો તેમના જ ખલાસીઓ દ્વારા ઉપયોગ કરી ત્રણસો કરોડનું ડ્રગ્સ વેરાવળમાં બંદર પર સલામત રીતે ઉતારી પણ લીધું અને વેરાવળ બહાર જાય એ પહેલા બોટ માલિક જીતુ કુહાડાની જાગૃતતાએ તેમને યુવાનોને કારનો પીછો કરી અને મુદ્દામાલ સાથે આરોપીઓને પણ ઝડપી લઈ પોલીસને હવાલે કર્યા હતા. આ બનાવે સમગ્ર રાજ્યભરમાં ચકચાર મચાવી છે. તો અરબી સમુદ્રમાં ડ્રગ્સની ડિલિવરી દરિયામાં બોર્ડર પર ઓમાનથી અપાઈ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જાણવા મળ્યું છે. આ માલ વોટ્સએપ લોકેશન મુજબ જામનગરના બે વ્યક્તિઓને આપવાનું હતું તથા સાથે ઝડપાયેલા સેટેલાઇટ ફોનથી વિદેશમાં વાત થયાનું પોલીસને જણાયું છે. જો આમાં ઊંડી તપાસ કરાય તો મોટા ઘટસ્ફોટ થવાની પૂરી સંભાવના છે.
કે ભાઈ એમને એમ છે. એટલે હું સીધો સ્થળ ઉપર ગયો. એટલે પછી મારા ચેક કર્યું તો ત્યાં આ પેકેટો હતા એની પાસે. મેં પૂછ્યું તું ક્યાંથી આવ્યો? તો કે હું જામનગરથી આવ્યો. તને કોણે કીધું? તો કે મને ખાલી આ લોકેશન આપ્યું હતું એટલે હું આવ્યો હતો અહીંયા. પછી એની જે તપાસ કરીને પણ એ માહિતી આપી નહીં. પછી મારા મોટા ભાઈને ફોન કર્યો, કિશોરભાઈને, જે Gujarat ખારવા અખિલ Gujarat માછીમાર મંડળના પ્રમુખ છે. એણે એમ કીધું કે ભાઈ પહેલાં તમે છે ને એસપી પાસે જાઓ, એસપીને વાત કરો. એટલે મેં તરત એસપી સાહેબને ફોન કર્યો, રાતના એના ઘેરે ગયો. હું કે સાહેબ આવું આવું છે, આ માણસ પર અમને શંકા હતી, વોચ રાખી હતી ને પકડાયો ને આ એક કોથળો ભરેલો એમાં છે, એમાં કેવું છે પેકેટ એક એક કિલો ઉપરના પેકેટ છે. એક પેકેટ ખોલ્યું, એમાં જોયું તો નિમક જેવું છે વ્હાઇટ કલરનું. પછી શું છે અમને ખબર નથી. પછી સાહેબને ફોટા બતાવ્યા તો એ આખી ટીમ બોલાવી ને મારી સાથે મોકલ્યા અહીંયા. એટલે પછી બધો માલ જે હતું એ બધું લઈને અમે પોલીસ ચોકીએ ગયા, આખું રજૂ કર્યું આપણે.
અને ત્યાર પછી થયું શું કે ત્યાર પછી થોડીક વાર થઈ તો આપણે એનો તંડેલ પાસેથી સેટેલાઇટ મોબાઈલ મળ્યો. એટલે મેં એ મંગાવ્યો, મોબાઈલ મંગાવ્યો, પોલીસમાં જમા કર્યો અને એસપી સાહેબને ફોન કર્યો કે સાહેબ સેટેલાઇટ ફોન પણ એની પાસે છે. એટલે એસપી સાહેબ રાતના ખુદ આવ્યા હાજર.
આ બનાવની વિગત જોઈએ તો ગત રાત્રે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ અને આગેવાન એવા જીતુ કુહાડાના નાના ભાઈ માછીમારી બોટનું સંચાલન સંભાળતા હોય છે, ત્યારે પોતાની બોટમાં રહેલા ખલાસીઓની શંકાસ્પદ હિલચાલની વિગત તેમણે મોટાભાઈ જીતુભાઈ કુહાડાને આપેલી, જેથી જીતુભાઈએ એ બોટના ખલાસીઓ અને બોટ પર નજર રાખવા બે યુવાનોને સૂચના આપી હતી. તેના પર બોટ માલિકની વોચ રખાયેલી હતી જ. ત્યારે એક કાર બોટ પાસે આવે છે અને તેમાંથી કોઈ કોથળો બોટમાંથી કારમાં મૂકી દેવાય છે. ત્યારે આ બનાવની જાણ બોટ માલિક સહિત વોચમાં રહેલા યુવાનોને થતા તાલાળા રોડ પર આવેલ આઈડી ચૌહાણ સ્કૂલ પાસે આ કારને યુવાનોએ આંતરી હતી અને તેમાં કોથળામાં શું છે તે પૂછપરછ કરતા તેઓ પોતે અજાણ હોવાનું જણાવતા હતા. યુવાનોએ સફેદ પાવડર જેવા થેલામાં પેકેટો જોતા તુરંત જ સાથેના સેટેલાઇટ ફોનની માહિતી બોટના માલિક જીતુ કુહાડાને આપી હતી. બાદ બનાવની જાણ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને પૂરી વિગત સાથે કરતા એસપીએ વિવિધ બ્રાન્ચોના અધિકારીઓને ઘટના સ્થળે મોકલ્યા હતા. એક કિલોના પચાસ પેકેટ કુલ ડ્રગ્સ મળીને આવ્યું હતું, સાથે એક સેટેલાઇટ ફોન પણ મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને થતાં એ પણ તુરંત જ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. આ બનાવમાં હાલ પોલીસે આ ઘટના સાથે સંડોવાયેલા નવ જેટલા વ્યક્તિઓને ઝડપી લીધા છે. આ ગંભીર ઘટનાની તપાસ હાથ ધરી છે.
રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી, મોડી રાત્રે, કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે. તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા, માલિક કોણ છે એનો સંપર્ક કર્યો. ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું.
જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટ બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે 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 ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતાં એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ પચાસ કિલો હેરોઇન, બોટમાંથી પચીસ કિલો અને પચીસ કિલો ગાડીમાંથી, એમ પચાસ કિલો હેરોઇન પકડ્યું છે.
વેરાવળના દરિયાઈ માર્ગેથી હેરાફેરી થનાર પચાસ કિલો હેરોઇન ડ્રગ્સનો ત્રણસો કરોડની કિંમતનો જથ્થો પકડી ગીર સોમનાથ પોલીસે વેરાવળ બંદરની નલિયાગોદી ખાતે બોટ માલિકને પોતાના કર્મચારીઓ ઉપર શંકા જતા તેમના પર વોચ ગોઠવી રંગે હાથો નશાકારક પદાર્થો સાથે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. માછીમારોની જાગૃતતા અને પોલીસની ઝડપી કાર્યવાહીથી પચાસ કિલો જેટલું હેરોઇન, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત બસો પચાસથી ત્રણસો પચાસ કરોડ જેટલી થવા જાય છે, તે ઝડપી પાડવામાં આવ્યું હતું. બનાવ અંગે વિગતે માહિતી આપતા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાનું કહેવું છે કે પોલીસને મધ્યરાત્રિએ જે બાતમી મળી હતી તેના પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ દોડી ગયા હતા અને વોચ ગોઠવીને કન્સાઇનમેન્ટ રિસીવ કરનાર અને દરિયા માર્ગે કન્સાઇનમેન્ટ લઈ આવનાર તમામને રંગે હાથે ઝડપ્યા હતા. કન્સાઇનમેન્ટ લઈને આવનાર ખલાસીને પૂછપરછ કરતા આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી આ નશીલો પદાર્થ લઈને આવ્યા હોવાનું તેઓએ પોલીસને કબૂલાત આપી છે. બોટમાંથી સેટેલાઇટ ફોન પણ મળી આવતા એટીએસ તેમજ ટેકનિકલ સહાય લઈને ગીર સોમનાથ પોલીસ આ બાબતે વધુ તપાસ ચલાવી રહી છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.
અમદાવાદના ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદના ફાયર વિભાગ દ્વારા અમદાવાદના ક્રાઉન પ્લાઝા હોટલમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદના એસજી હાઈવે ખાતે આવેલા ક્રાઉન પ્લાઝા હોટલમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. હોટલ અને રેસ્ટોરન્ટ જેવા સ્થળો પર જ્યારે કોઈ આકસ્મિક આગની ઘટના સર્જાય ત્યારે કઈ રીતે લોકોનો જીવ બચાવવો, લોકોને આગમાંથી સુરક્ષિત કેવી રીતે બહાર લાવવા તે અંગે હોટલના સ્ટાફને માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે જ હોટલમાં ફાયર સેફટીના કયા કયા સંસાધનો હોવા જોઈએ, કઈ રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ તેની પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ મોકડ્રીલમાં ફાયર વિભાગની અને અમદાવાદ કલેક્ટર કચેરીના નાયબ મામલતદાર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા અને આપાતકાલીન પરિસ્થિતિમાં કઈ રીતે પોતાનો અને અન્ય લોકોનો જીવ બચાવવો તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આજ રોજ Crowne Plaza Hotel Buildings, Prahladnagar, Ahmedabad ખાતે ફાયર રૂમનો એક એમની પાસે ઈમેલ આવ્યો હતો કે ક્રાઉન પ્લાઝા બિલ્ડિંગ હોટલ્સના સ્ટાફને એક સ્પેશિયલ ટ્રેનિંગ આપવાની છે, જેથી કરીને હોટલ બિલ્ડિંગ્સમાં કોઈપણ પ્રકારની ફાયર થાય, શોર્ટ સર્કિટ થાય, કોઈપણ પ્રકારનો ડિઝાસ્ટર થાય તો નિયરેસ્ટ ફાયર સ્ટેશન આવીને ફાયર ફાઇટિંગ, રેસ્ક્યુ ઓપરેશન અને ઇમરજન્સી ઇવેક્યુએશન કેવી રીતે કરી શકે, ત્યાંના સ્ટાફને કઈ રીતે ઇમરજન્સી ઇવેક્યુએશન સેફલી કરાવી શકાય, તેનું બેઝિક નોલેજની એક મોક ડ્રીલ એક્સરસાઇઝ પ્રેક્ટિસ આજે કરવામાં આવી હતી, જેથી કરીને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની હોટલ્સમાં અમદાવાદ શહેરની અથવા ક્રાઉન પ્લાઝામાં કોઈક આવી કોઈપણ પ્રકારની શોર્ટ સર્કિટ, ઇલેક્ટ્રિકલ ફાયર થાય તો નિયરેસ્ટ ફાયર સ્ટેશન આવીને ફાયર ફાઇટિંગ કેવી રીતે કરી શકે તેનું એક live practice drill with them staff રાખેલવામાં આવે છે.
આ પ્રકારની મોક ડ્રીલ રિયલ ટાઈમ જ્યારે ઇન્સિડન્ટ થાય છે એના માટે ઘણી મદદરૂપ રહે છે. એક વખત જો પ્રેક્ટિસ કરી હોય ને ખરેખર રિયલ ઇન્સિડન્ટમાં જો આવી રીતે આગ લાગે તો સ્ટાફ અવેર હોય છે કે અમારે ક્યાંથી ઇવેક્યુશન ઇવેક્યુટ થવું, ક્યાંથી અમારે જે ગેસ્ટ આવ્યા હોય એને રેસ્ક્યુ કરવા, કયા ક્યાં એસેમ્બલી પોઈન્ટ છે, એ બધી જગ્યા એમને ખબર હોય છે, તો ઇઝીલી એ ટાઈમે નીકળી શકે છે. ઘણી વખત મોકડ્રીલ નથી કરી હોતી કે કોઈ પ્રેક્ટિસ નથી હોતી, જ્યારે ઇન્સિડન્ટ થાય છે ત્યારે લોકો અફરાતફરી મચી જાય છે અને લોકો ઇઝીલી રેસ્ક્યુ ઇઝીલી થઈ શકતું હોય છે, પણ અફરાતફરી અને જાણ ના હોવાના લીધે ઇન્સિડન્ટ વધારે કોઈ કેઝ્યુઅલિટી થવાના જોખમો વધારે રહે છે.
મોકડ્રીલ એ દરેક મોકડ્રીલ છે એ અલગ અલગ પ્રકારના ઇન્સિડન્ટ માટે થતી હોય છે. આગ આગ છે, ફ્લડ છે, અર્થક્વેક થાય છે ત્યારે એક પ્રકારની મોકડ્રીલ. આજે આપણે આવ્યા છીએ પ્રહલાદનગર ખાતેની ક્રાઉની પ્લાઝા હોટલ પાસે, જે લોકોએ આગ આગને રિલેટેડ આગ માટે ફાયર ઇન્સિડન્ટ બન્યો હોય ત્યારે જે મોકડ્રીલ કરવામાં આવે છે તેની ટ્રેનિંગ આજે તેમના સ્ટાફને અપાવી છે. તે બદલ હું તેમના હોટલ મેનેજમેન્ટ હોટલ મેનેજમેન્ટના એ એપ્રિશિએટ કરું છું. આ પ્રકારની જાગૃતતા લાવવા માટે તેમના સ્ટાફ અને એઝ વેલ એઝ એમના કસ્ટમર્સને સેફ્ટી, લાઈફ સેફ્ટી માટે તે લોકો આ પ્રકારની મોકડ્રીલ કરે છે.
હવે જો તમે લગ્ન કે કોઈ શુભ પ્રસંગમાં ડીજેના તાલે ઝૂમતા હોય તો જરા ચેતી જજો, કારણ કે આ ડીજેના તાલ જ તમને ક્યાંક જેલના હવાલે કરી શકે છે. અમદાવાદના મેઘાણીનગરમાં પોલીસે બે મહાકાય ડીજે જપ્ત કર્યા છે અને તેનું સંચાલન કરતા બંને ઈસમો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર પોલીસે પણ એવા ડિવાઇસ વસાવ્યા છે કે જેના માધ્યમથી ધ્વનિ પ્રદૂષણ થતું હોય તો તેને તાકીદે જ જાણ થાય. ત્યારે મેઘાણીનગર પોલીસે ધ્વનિ પ્રદૂષણ કરતા બે મહાકાય ડીજે જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદવાસીઓ અનેક પ્રસંગોની અંદર ડીજેના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે જે ઘોઘાટવાળા ડીજે હોય છે અને તેના તાલે ઝૂમતા અમદાવાદીઓ હોય તો જરા ચેતી જજો, કારણ કે અમદાવાદ શહેરના મેઘાણીનગર પોલીસે બે ડીજે છે તેને જપ્ત કર્યા છે. જો વાત કરવામાં આવે તો આ જે મહાકાય ડીજે જોવા મળી રહ્યા છે કે જે સામાજિક પ્રસંગો, ઉત્સવના પ્રસંગોને લઈને રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે જે ધ્વનિ પ્રદૂષણ છે તે આ ડીજેના કારણે જોવા મળતું હતું. ત્યારે મેઘાણીનગર પોલીસે આ બંને ડીજે છે તેને જમા લીધી છે અને કડક કાર્યવાહી છે તે કરી છે. ત્યારે પોલીસ પણ એક અપીલ કરી રહ્યા છે કે જ્યારે કોઈ પણ પ્રસંગ હોય તો જે ધ્વનિ પ્રદૂષણ ના થઈ શકે તેવા ડીજેનો ઉપયોગ કરવો જોઈએ. જો મહાકાય ડીજેનો ઉપયોગ કરશે તો ચોક્કસથી તેને પણ જમા કરવામાં આવશે અને આગળ પોલીસની જે કડક કાર્યવાહી છે તે પણ જોવા મળશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
વડાપ્રધાન NarendraModi Gujarat ની મુલાકાતે ફરી એકવાર આવી રહ્યા છે, ત્યારે તેઓ દ્વારકાથી સીધા રાજકોટની સૌપ્રથમ જે એમ્સ હોસ્પિટલ ખાતે તેઓ પહોંચવાના છે. ત્યારે Gujarat ની પ્રથમ રાજકોટ એમ્સ ખાતે તેઓ આવનાર છે. એમ્સનું લોકાર્પણ કરીને બાદમાં જે રીતે તેઓ હોસ્પિટલના અલગ અલગ વિભાગની પણ મુલાકાત લેવાના છે. ત્યારે રાજકોટ એમ્સ ખાતે ઇન્ડિયન એરફોર્સના ત્રણ હેલિકોપ્ટર દ્વારા રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજકોટ એમ્સના ડાયરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચે પણ પત્રકાર પરિષદમાં એમ્સના લોકાર્પણ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે ભારતના હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા તરફની અભૂતપૂર્વ છલાંગમાં વડાપ્રધાન NarendraModi પચીસમી ફેબ્રુઆરીના રોજ રાજકોટ અને Gujarat ની રાષ્ટ્રવ્યાપી પાંચ નવી એમ્સ અને અનેક મેડિકલ અને હેલ્થકેર પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. વડાપ્રધાન NarendraModi વ્યક્તિગત રીતે એમ્સનું રાજકોટનું જે રીતે ઉદ્ઘાટન પણ કરવાના છે, જે Gujarat માં સૌ પ્રથમ એમ્સ છે, જે સૌરાષ્ટ્ર અને કચ્છ પ્રદેશોમાં આરોગ્ય સંભાળમાં પરિવર્તન લાવવા માટે તૈયાર છે.
हमारे लिए बहुत ही सौभाग्य का और स्मरणीय क्षण आने वाला है। परसों जब हमारे माननीय यशस्वी प्रधानमंत्री जी हमारी एम्स राजकोट को तीन साल के अंदर जो हमने तैयारी की, जो मेहनत की हमारी टीम ने, उसको अपने कर कमलों के द्वारा हमारी जनता के लिए लोकार्पण करने जा रहे हैं।
લોકસભાની ચૂંટણીને લઈને એક બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ક્યાંક ગઠબંધનની સૂત્રો તરફથી વિગતો પણ સામે આવી રહી છે, તો બીજી બાજુ લોકસભાની ચૂંટણીના આડે હવે ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે ત્યારે ભાજપને ટક્કર આપવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું દિલ્હીમાં જે ગઠબંધન લગભગ થવાને આરે છે. Gujarat માં ભરૂચ બેઠક અવરોધ બને તેવી શક્યતાઓ છે, ત્યારે Gujarat આદિવાસી બહુમતી વળી જે અત્યારે ભરૂચ બેઠકને લઈને કોંગ્રેસના સ્થાનિક નેતાઓનું માનવું છે કે ભરૂચ બેઠક સ્વર્ગસ્થ અહેમદ પટેલનું કાર્યસ્થળ હતું, ત્યારે આ બેઠક આમ આદમી પાર્ટીને પણ નુકસાન પૂર્વક પણ ક્યાંક સાબિત થઈ શકે છે. ત્યારે આપના સુપ્રીમો અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સ્થાનિક આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવાના નામની જાન્યુઆરીમાં જ જાહેરાત કરી દીધી હતી અને સાથે સાથે કોંગ્રેસના સ્વર્ગસ્થ અહેમદ પટેલની પણ જે રીતે પુત્રી મુમતાઝ પટેલ ભરૂચ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ અત્યારે તો જે આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે અહેમદ પટેલના પુત્ર ફૈઝલે પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે કોંગ્રેસ ભરૂચ બેઠક આપને આપશે તો કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીને પણ સમર્થન આપશે. સમાચારમાં વાત કરીએ તો એક બાજુ જે રીતે કહી શકાય કે લોકસભાની ચૂંટણીના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે Ahmedabad Gandhinagar metro metro phase two પ્રોજેક્ટનું જે અત્યારે હાલ તો લોકાર્પણ પણ થવાના જે શક્યતાઓ અત્યારે હાલ તો વર્તાઈ રહી છે, ત્યારે વડાપ્રધાન NarendraModi ના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીના મોટેરાથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધીની મેટ્રો ટ્રેન સર્વિસના બીજા ફેઝની કામગીરી પણ ક્યાંક પૂર્ણતાના આરે જોવા મળી રહી છે. સાથે સાથે જે રીતે અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલના ફેઝ ટુ અન્વયે સાબરમતી NarendraModi સ્ટેડિયમથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી મેટ્રો દોડાવવાની તૈયારીઓ અંતિમ તબક્કામાં પ્રવેશી ગઈ છે, ત્યારે Gujarat મેટ્રો રેલ કોર્પોરેશન આ રૂટને ચૂંટણી પહેલા પૂર્ણ કરવા માટે ખૂબ જ ઝડપથી કામગીરી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ગાંધીનગરના બત્રીસ કરોડના ખર્ચે નિર્માણ કરાયેલા આઇકોનિક મોડલ રૂટના રૂટ પર મેટ્રો ટ્રેનની પ્રી ટ્રાયલ પણ શરૂ કરી દેવામાં આવી છે. સમાચારમાં વાત કરીએ તો જે રીતે વડાપ્રધાન NarendraModi પણ જે રીતે ફરી એકવાર Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આવતીકાલ સાંજે ફરી એક વખત જે રીતે તેઓ Gujarat ની મુલાકાતે આવવાના છે, ત્યારે Gujarat ના આરોગ્યમંત્રી અને રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે શનિવારે સાંજે વડાપ્રધાન NarendraModi આવશે, રવિવારે રાજકોટ ખાતે એમ્સનું લોકાર્પણ કરશે અને Gujarat ને પાંત્રીસ હજાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની પણ ભેટ આપશે.
વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં સાતસો વીસ બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે અઢીસો બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે એમ્સ બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ, સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે અડતાલીસ હજાર કરોડ કરતાં પણ વધારેના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા Gujarat ને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે, જેમાં આ ડબલ એન્જિનની સરકાર આપણે એટલા માટે જ કહીએ છીએ, કેન્દ્ર સરકાર તરફથી પણ ખૂબ મોટા મહત્ત્વના પ્રોજેક્ટ્સ જે પણ રાજ્ય વાઇઝ જુદા જુદા રાજ્યોમાં મળતા થયા છે અને ક્યાંય પણ કોઈ પણ રીતે કોઈ પણ રાજકીય વિશ્લેષણ સિવાય પણ દરેક રાજ્યોમાં આ પ્રકારના કામો એ થઈ રહ્યા છે. આપણા ત્યાં તો અહીંયા નીચે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ઉપર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે સ્વાભાવિક Gujarat એનો લાભ પણ લઈ રહ્યું છે.
તો અમદાવાદમાં એક બાદ એક ઇંગ્લિશ દારૂ અને બિયર ઝડપી પાડવાની ઘટનાઓ જે સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ પણ બોપલ જલધારા હોલિડેઝના અલગ અલગ બંગલામાં રેડ કરીને લાખો રૂપિયાના ઇંગ્લિશ દારૂ, બિયરના જથ્થાને ઝડપી પાડ્યો છે. બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જલધારા હોલિડેના બંગલામાં છેલ્લા કેટલાક વખતે ઇંગ્લિશ દારૂ અને બિયરનું વેચાણ થતું હોવાની માહિતી સામે આવી હતી, જેના આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ રેડ કરીને અલગ અલગ બંગલામાંથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. બંગલા નંબર સાતમાંથી એક આરોપીની સાડા ચાર લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બંગલા નંબર પંદરમાંથી આઠ જેટલા આરોપીની ચૌદ લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે.
અ, બોપલ પોલીસ સ્ટેશનની હદમાં અ, અ, આદરણીય આઈજી સાહેબ અને ડીજી સાહેબના ગાઈડન્સ હેઠળ એલસીબી અમદાવાદ પોલીસે રેડ કરી છે અને એમાં જલધારા હોલિડેના બંગલા નંબર સાત અને બંગલા નંબર પંદર ખાતે જુદી જુદી બે રેડ છે અને એમાં કેસીસ કરવામાં આવ્યા છે. આમાં અ, ખાસા ટાઈમથી ચાલતું હોય એવું જણાય છે. આમાં વધુ વિગતો અમે મેળવીએ છીએ. બંગલા નંબર સાત ખાતે જે રેડ કરી છે એમાં એલસીબીને નાની મોટી બોટલ અને ટીન્સ મળીને એક હજાર સડસઠ નંગ અ, નો વિદેશી દારૂ મળ્યો છે, જેની ચાર ચાર લાખ સત્તાવન હજાર જેવી કિંમત છે અને આમાં એક આરોપીને અ, પકડી લીધો છે. આ લોકો ઉદયપુર રાજસ્થાનના અને અ, એમનું નામ છે હરીશકુમાર કાંતિલાલ ડામોર ઉર્ફે મીણા અને આ લોકો હાલ અહીંયા હોલિડે હોમમાં આ દારૂનો જથ્થો રાખતા હતા અને મૂળ વિરમ અ, રાજસ્થાન તરફના છે. એ જ રીતે હોલિડે હોમના બીજા એક આ રેડ દરમિયાન ખબર પડી એમને કે આ જ રીતે બીજા એક જલધારા હોલિડેમાં બીજા એક મકાનમાં પણ આ રીતે દારૂનો જથ્થો રાખેલો છે. તો અ, તે જ સમયગાળા દરમિયાન એલસીબીએ બીજી એક રેડ કરી છે, જેમાં નાની મોટી બોટલ્સ અને ટીન મળીને ચાર હજાર બસો એક્યાસી નંગ બોટલ્સને વગેરે મળ્યું છે, જેની કિંમત નવ લાખ એકાવન હજાર જેવી થાય છે. આ દારૂ અ, મકાનમાં તેમજ બે ગાડી છે, હ્યુન્ડાઈ આઈ ટેન અને હ્યુન્ડાઈ એસેન્ટ અને બજાજ પલ્સર અને પેશન, એવી રીતે બાઇક્સ પણ છે. એ બધું મળીને મુદ્દામાલ સહિત એલસીબીએ ચૌદ લાખ ચોપન હજાર જેવો મુદ્દામાલ કબજે કર્યો છે.
વડાપ્રધાન NarendraModi એ બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. તેની સાથે અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વેજલપુર વિધાનસભાના વિસ્તારોને રામાયણના પાત્રો અને રામાયણને લગતા નામ આપવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગુરુવારે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટી બેઠકમાં આ મુદ્દે ખાસ ચર્ચા વિચારણા કર્યા બાદ વેજલપુર વિધાનસભા વિસ્તારમાં રામાયણના પાત્રો અને રામાયણ સાથે જોડેલ નામ આપવાની મંજૂરી આપવામાં આવી છે. જે અંતર્ગત અમદાવાદ દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલા રોડ ભક્તિ રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે. સરખેજમાં શ્રી રામપથ, વેજલપુરમાં અવધૂત માર્ગ કરવામાં આવશે. સાથે જ ઉપરાંત સરખેજમાં આઈટીસીસી બિલ્ડિંગ ક્રોસ રોડથી ઝવેરી સર્કલ સુધીનો માર્ગ શ્રી રામપથ તરીકે ઓળખવામાં આવશે. વેજલપુરમાં આવેલા વૈજનાથ મહાદેવ મંદિરથી લઈને શ્રીનગર થઈને મકરબા ક્રોસ રોડ થઈને સરખેજ દત્ત મંદિર સુધીનો માર્ગ ગુરુદેવ દત્ત બ્રહ્મર્ષિ રંગ અવધૂત માર્ગ તરીકે પણ ઓળખાશે.
હાથે ત્યાં અયોધ્યામાં થઈ અને રામ મંદિર સમગ્ર વિશ્વ સામે એ હકીકત બન્યું. આ પછી આખા દેશની અંદર એક જોશનો માહોલ હજી પણ છે. મારા મત વિસ્તારનો એન્ટ્રી પોઈન્ટ અને મોહમ્મદપુરા ગામથી એલજે યુનિવર્સિટી કેમ્પસથી ટીટીઈસી રોડ સુધી, એટલે કે સાણંદમાં જે ત્રણ રસ્તા પડે ત્યાં સુધીના રોડને શ્રી રામપથ નામ આપી અને આ જે સપનું પૂર્ણ થયું છે એ સપનું એ આગામી અનેક વર્ષો સુધી મારા વિસ્તારના રોડ સાથે એક સન્માન સાથે જોડાય એટલા વિચાર સાથે મેં શ્રી રામપથ નામ આપવું જોઈએ આવી માંગણી કરી હતી અને એ માંગણીના આધારે એ કોર્પોરેશને થેનારસનજી હોય, પ્રતિમાબેન મેયર હોય, દેવાંગભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, એમણે એ માહિતી એ માંગણીને માન્ય રાખી હું એમનો આભાર માનું છું. શ્રી ક્ષેત્ર એ સરખેજનું પાંચસો વર્ષ જૂનું ગામનું નામ છે. ત્યાં આગળ સક્રી તળાવ છે, જે માનનીય અમિતભાઈ શાહની ગ્રાન્ટમાંથી અન્ય બીજા ફંડોને જોડીને ખૂબ મોટી પાયે એ ડેવલપ થઈ રહ્યું છે. તો આને શ્રી ક્ષેત્ર તળાવ અને રંગ અવધૂત ભગવાન જે નારેશ્વર જે ગાદી છે એ સરખેજ ગામમાં રહ્યા હતા, તો એને રંગ અવધૂત માર્ગ જે વેજલપુર વૈજનાથ મહાદેવ સુધી મંદિર છે. તો આ ત્રણ માંગણી અને ચોથી માંગણી એક ધનલક્ષ્મી ત્રિવેદીજી એના નામ સાથે કરી હતી. આ ચારેય માંગણી મારી માન્ય રાખી હું આભાર.
ગુજરાતી ફિલ્મ કસુંબો બારોટ સમાજના બલિદાન ઉપર બનાવવામાં આવેલી છે, ત્યારે બારોટ સમાજે આપેલા વીર બલિદાનો ઉપર બનાવવામાં આવી છે. તે સમયે બારોટ સમાજના અને આદિપુર ગામના વતની દાદુ બારોટ સહિત એકાવન જેટલા લોકોએ શેત્રુંજય પર્વતની રખેવાળી માટે પોતાના બલિદાન આપ્યા હતા. ત્યારે અમદાવાદના બારોટ સમાજના લોકો એકત્ર થઈને કેસરી સાફો અને સફેદ કપડામાં કપડા ઉપર હાથના થાપા મૂકીને કસુંબો ફિલ્મ જોવા માટે પહોંચ્યા હતા. આશરે ત્રણસોથી પણ વધુ બારોટ સમાજના લોકો અમદાવાદના એક સિનેમાગૃહમાં કસુંબો ફિલ્મ પણ નિહાળી હતી અને સાથે સાથે જ જે કહી શકાય કે સનાતન ધર્મને બચાવવા માટે પહેલેથી જ બારોટ સમાજ અગ્રેસર રહ્યો છે અને હજુ પણ ધર્મને બચાવવા માટે બારોટ સમાજ આગળ જ રહેશે તેવું બારોટ સમાજના અગ્રણીઓએ કહ્યું હતું.
આજે અમે સાડી ત્રણસોથી ચારસો માણસ જઈ રહ્યા છીએ અને બ્રહ્મભટ્ટ રાવ બારોટ સમાજનું આજે જે પાલીતાણા શેત્રુંજી ડેમ પર આજે વર્ષો પહેલાં આપણા બાપ દાદા વર્ષો પહેલાં જે પાલીતાણા પેલો અંબલીદા ખિલજી હતો, એ જે શેત્રુંજી ડેમ પર મંદિર તોડવા માટે આવેલો હતો, એના માટે દાદુભા બારોટે એમને એકાવન જણના માથા આપી અને એને હાર આપી અને રિટર્ન કરેલ છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.